હું શસ્ત્ર રાખીને જ બેઠો છું અત્યારે તે, મારી પાસે શસ્ત્ર છે જ તે. અમે મંજીરા વગડવા બાવા નથી થયા, અમારી ગાડીમાં શસ્ત્ર છે. બાપુ, શસ્ત્ર ને શાસ્ત્ર વગર, શાસ્ત્ર ને શસ્ત્ર વગર ભારત માતાનું વસ્ત્ર નહીં બચે. બે જોશે, યાદ રાખજો. આ દેશને સુજલામ સુફલામ મલય શીતલામ સ્વચ્છ શ્યામલામ વંદે માતરમ, તો શસ્ત્ર જોશે અને શાસ્ત્ર જોશે. તમે જીવન જીવો એવું વ્યષ્ટિ વ્યક્તિ જ્યારે સમષ્ટિ માટે જીવે ત્યારે મહાપુરુષ થઈ જાય છે. ઘરનો ગોળો પાણીયારાનો ગોળો, તમે બે પાંચ કુટુંબ પાણી પી શકશો. પાણીયારાના ગોળામાં તમે બે ચાર પરિવાર પાણી પી શકશો. એ ગોળો પરબમાં મૂકો તો સમરસતા ઊભી થશે, હજારો માણસો પાણી પીશે. જીવો ખુલ્લા મેદાનમાં, બધાનું ભલું થાય એ માટે જીવો. અને એવું કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, નડવાનું બંધ કરી દો ને તોય મોટો ઉપકાર કર્યો છે. આ તો પંચામૃત શું ઝેર જ ઓકતા હોય. આવડા વળી લખ્યું જીવનનું પંચામૃત. શું પંચા આવડા પંચામૃતની તાકાત કેવી એટલી હોય ખબર? રામાનંદી સાધુઓ ચોરે પંચામૃત અમે લેતા ને તેમ બોલતા, પીતવા પુનર્જન્મન વિદ્યતે અકાળ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ પીતવા વિષ્ણુપાદુદકમ ચરણમ પુનર્જન્મન વિદ્યતે. આ પંચામૃત તો ગંજી પત્તો પંચામૃતમાં આવી જાય, દારૂ પંચામૃતમાં આવી જાય, આમલેટ પંચામૃતમાં આવી જાય, બેની દીકરીઓનો ભ્રષ્ટાચાર વ્યભિચાર, આ પંચામૃત છે. બાકી રાષ્ટ્રપ્રેમ, ધર્મપ્રેમ, સંસ્કૃતિ પ્રેમ, શાસ્ત્ર પ્રેમ, સંત સમાગમ, આ પંચામૃત ક્યાં છે? ઝેર છે જીવન, વેર છે. હગા ભાઈ હારે સંબંધ ન હોય અને સુંદરકાંડનો પાઠ બેહાડે. અરે તારે ને રામાયણને શું લેવા દેવા? ભરતને ને રામને સમજી શક્યો છું. રહે હું એક દિન અવધિ અધારા, સમજત મન દુઃખ ભય હું અપારા, કારણ કવન નાથ નહીં આય. ઉત્તરકાંડ. તમે વિચાર કરો, ભરતનો વિલાપ, જેના મનનું લક્ષ્ય રામ છે લક્ષ્મણ, જેની બુદ્ધિ ભગવાનમાં રત છે એ ભરત છે. તમારી પ્રજામાં સંસ્કાર. રામ બોલવાથી ને રામને અંદર રમવા દ્યો. કબાટનો કિરદાર ભલું નહીં કરે, કાળજામાં કિરદાર કંડારો. આ દેશની ભૂખ છે ઈ. તો જ રાષ્ટ્ર પરમ વૈભવનો હશે. કાળજામાં ઈશ્વર કંડારો. કબાટના કિરદારને રીઝવવો બહુ સહેલો છે, કાળતામાં કિરદાર કંડારો બહુ અઘરો છે. અંદર ગયો તો મુદ્દો હતો યુવાનો, સમય થઈ ગયો ને. હું એક જગ્યાએ પ્રવચન કરતો ને તે કે કેરી ઓન, મેં કીધું અહીં ગણબી દાદા બેઠા લાગે છે, માગેલ બળદને બોરો આપે જ નહીં, નિર્ણય ન નાખે, હાંકે જ રાખે. બાપુ ભારે સારું બોલ્યા હો, બહાર નીકળીને હું કે ખબર માવજી બાપુ બાકી હોથા કાઢી નાખ્યા હો. બાપુ બાપુ ભારે સારું બોલ્યા, ઘનશ્યામ સમજો, બાપુ ભારે ઓલા કાઢ લે માવો કાઢે. અરે તારી જાય ના, અમે આ શું અત્યાર સુધી કર્યું?
સ્ત્રીમાં ને સ્ત્રીમાં કાંઈ ફેર નહીં. અમારા ઠાંગામાં સ્ત્રી બોલતા આવડે જ નહીં. જબ ઉત્તર પ્રદેશનો ગમે એવો વિદ્વાન હોય ને એ સ્કૂલ જ બોલે, એ સ્ટેશન જ બોલે, એ સ્વાભાવિક છે. અહીંયાની આપણે લેંગ્વેજ. આપણે અહીંયા પંચાળમાં અમારે સ્ત્રી બોલે નહીં, અસ્ત્રી જ બોલે. એ ખોટી વાત છે સાહેબ? એ સ્ત્રી બોલે. સ્ત્રીમાં ને સ્ત્રીમાં કાંઈ ફેર નહીં. તમે ગરમ થાઓ ને તો આવડાને લખણ સુધરી જાય, બધી કરચલીઓ ભાંગી જાય અને એક ઈરાદાપૂર્વક રાષ્ટ્રપ્રેમની કરચલી પડે. પણ તમે ફ્રીજ લાવ્યા, લે, તમે ઊંચેડીને સેન્ડલ લાવ્યા. મારો એક હમણે સાંઈરામ દવે, એના પિતાશ્રી મારા ખાસ મિત્ર, એક કાર્યક્રમમાં હતા તો એક પીઆઈને અહીંયા ગયા હતા, તે સાંઈરામ ભેગો થઈ ગયો. મને કે બાપુ તમે થોડીક વાર બેહો. મેં કીધું શું? મને કે મને અત્યારે એક નવી વિચારધારા છે, આ મારો મિત્ર છે. મેં કીધું એ તો મારા મિત્રના મિત્રનો છોકરાનો છોકરો છે. તો કે મને એક વાત યાદ આવી ગઈ. મેં કીધું શું? મેં કીધું કે હું પીઆઈની રૂમમાં ગયો ને ઓફિસમાં, ત્યાં લખ્યું હતું મર્ડર, તો કે ત્રણ, ચીલ ઝડપ તો કે પાંચ, એમ બધા લખેલા. પછી કે પછી મેં આ પીઆઈને પૂછ્યું, મેં તારા ઘરે આવો તો બોર્ડ રાખજે, વેલણનો ખા નહીં રાંધી દઉં, પિયર જતી રહીશ, ઘાટલેટ છાંટીશ, આ બધું કેટલી વાર એમ લખી કીધું. આ પોલીસ સ્ટેશન જ છે. બાપુ આ ગ્રસ્તાશ્રમ કઈ પ્રકારનો? એક ભાઈ માથે આમ રૂમાલ રાખી નીકળે અને લોહી નીકળે, તે બહાર પાંચ છ બાબા બેઠા, ઘરે જા ઘરે જા, ઓલી બાઈ કે રૂ બાળીને મૂકશે, હળદર કે બજર, ઓલી ચાની ભૂકી લગાડી દે, હું ઘરેથી જ આવ્યો છું. ધન્યો ગ્રસ્તાશ્રમો. શું જીવન પદ્ધતિ છે? એક ભાઈ પરણીને ઘરે આવ્યા, ચોથે દિવસે પત્ની કે વહી ગઈ. એની બા કે તું મારા રોયા કે એક બૈરીને હાચવીને વહી ગયો. એ કે બા બીજી વાર પરણીને આવું. અત્યારે આ રિવાજ થઈ ગયો છે બાપુ. જે દેશની સ્ત્રી પતિનું નામ ન બોલે, આટલું અધ્યાત્મનું જ્ઞાન એ સાયન્સ છે બાપુ, તમે સમજી ન શકો. બીજી વાર પરણીને આવ્યો, એ પાંચમે દી વહી ગઈ. તો એ પણ એની હાહુને કહીને ગઈ, એ કે તમારા છોકરાને સુધારો, રાત્રે એટલા બધા નસકોરા ઢળે છે ને આખી રાત ઊંઘવા જ નથી દેતો કે, એટલે કે હું જાઉં છું. બા કે હું ત્રીજી વાર પરણીને લાવું અને હવે ફરિયાદ આવે તો મને કહેજે. અને આવ્યો પંદરમી દી, હો બીજી વાર. આ દેશની હાલત જો, પંદરમી દીએ પરણીને આવ્યો. મને કે મારા રોયા હાચવજે હો, ધ્યાન રાખજે, આ વહી ન જાય, નકર હવે કોણ ઘડી દેશે તને રોટલા. બા જાય જ નહીં, આ બેરી છે.
શું શું જિંદગીની શું ગ્રસ્તાશ્રમમાં ન્યા ગલુડિયા જન્મે, ગલુડિયા. વારસામાં ટ્રેક્ટર વાડી ન આપી શકો તો કાંઈ નહીં, વારસામાં સંસ્કાર આપો બાપુ, સંસ્કાર. અમે પૈસા, મેં પૈસા ભેગા કર્યા હોત ને, આત્મશ્લાઘાપૂર્વક કહી શકું, મેં પૈસા ભેગા કર્યા તો મારી પાસે દસ હેલિકોપ્ટર નવા હોત, દસ. મને આ દેશના મોટામાં મોટા દાણચોરે, જેનું નામ ભૂલી જાઓ, લલ્લુ જોગી, મૂળ જેતપુરનો અને ઉધમપુરમાં રહે. એ લલ્લુ જોગી એક જગ્યાએ હું ગયો તો ધાર્મિક, અને એ નામ નહીં આપું કોઈ સંપ્રદાયની. હું ઉતર્યો, મને કે સ્વામીજી મારે અહીંયા આવો. એના સોનાની ફ્રેમના ચશ્મા, સોનાની ફ્રેમના સળિયાવાળા કપડાં પહેરેલા, વાળાવાળા. મને કે Swamiji you welcome at my farm, અને ત્યાં તમે પ્રવચન આપો કે હું તમને એક બિસ્કિટ ભરી, ખટારો ભરીને બિસ્કિટ આપું. મેં કીધું કપ થઈ જાય એટલે બધા બિસ્કિટ ખાવા થાય. મને કે એ બિસ્કિટ નહીં, સોનાના, અને એક મર્સિડીઝ કાર આપું. પોલીસ કાંઈ કરે નહીં, તમારી આશ્રમ છે. મેં કીધું મારા આશ્રમ છે જ નહીં, ઉપર આકાશને નીચે ધરતી, મારી યુવાની અને હું રેતીમાં જ બેસી રહેતો. મેં કીધું આપણે કાંઈ છે જ નહીં. હું કે પણ તમને સોનાનું આમ નામ બધું. મેં કીધું દલાલી વેશ્યા કરે, સંન્યાસી નહીં દોસ્ત. અમારી પાસે ખુમારી છે બાપુ, બીમારી નહીં, ખમીર છે. અમે અમીર છે, ચારિત્રના અમીર છે. અમારી પવિત્રતા બીજાના માટે કલ્યાણનો શંખનાદ ફૂંકી શકે. અમે બીજાને નિર્ભીક કરી શકી, બકવાસથી નહીં, માઇન્ડ પાવરથી. અમારું બેલેન્સ જ માઇન્ડ પાવર છે, મની પાવર નહીં. હું એનો વિરોધી નથી. પૈસા વ્યવહાર માટે આવશ્યક હશે, બાકી પ્રેમ વગર ઈશ્વરની રહેમ ન ઉતરે, વહેમમાં જિંદગી પૂરી થઈ જાય. માટે યુવાની આ રાષ્ટ્રની ઓળખાણ છે, યુવાની આ રાષ્ટ્રનું કવચ છે, યુવાની આ રાષ્ટ્રની આયુષ છે. યૌવનધન આ રાષ્ટ્રમાં વિશ્વ કરતા આવે. અત્યારે યુવાનની હાલત જો કેબિન ઉપર જ હોય, તમને પા એક તુલસીનું માણેકચંદનું પાઉચ ખેંચી જાય, સો ફૂટના શરીરને એક માવો ખેંચી જાય, આટલી બધી બરબાદ. મોબાઈલ ખેંચી જાય, તમારી ઉપર હાવી થઈ જાય. સાધન ખરાબ નથી હોતું, ઉપયોગ નથી કરતા. How to use. અત્યારે માતાઓ છોકરા રમણે ને મોબાઈલ પકડાવી દે, કાં કોથળી કુરકુરિયાની પકડાવી દે. પહેલાં ધ્યાન રાખવું હતું ને. આવી પ્રજા અને આમ ઉછેર થાય, એને બનાવો તંદુરસ્ત, દિવાલ સાથે લડી લે, કાળને બાથ પીડી લે, એવું બનાવો. એ ગ્રસ્તાશ્રમ. પંચામૃત તમારે પીવું છે તો ઉછેર આવો કરો, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ કેળવો, ધર્મ પ્રત્યે, સંસ્કૃતિ પ્રત્યે, વડીલો પ્રત્યે આદર રાખે, નાના ઉપર પ્રેમ રાખે. બાપુ પાંચ હજાર રૂપિયા મંદિરમાં લખાવા કરતા તમારા ભાઈનું દેણું ભરી દો, એ ધર્મ છે. તમારા ભાઈનું દેણું ભરી દો. મંદિરની અંદર જવા કરતા લાખ રૂપિયાને તમારા છોકરાને ગાનું દૂધ પાવ.
કરો. આ દેશની ઓળખાણ છે. આ ઓળખાણ ભૂલાઈ ગઈ એટલે રમખાણ થાય. બીકણ પ્રજા છે. મારા આશ્રમમાં છવ્વીસ તલવાર છે અને છોકરા એવા છે તરત જ તૈયાર. અમે અહીં પાટો ખુલ્લી બાંધો જ રાખી લઈએ, ચીટડાક દઈને કાઢી, બીક જ નહીં. પછી શું થશે, પછી શું થશે એ વિચાર હિજડાનો છે. અત્યારે શું કરી લેવા છે એ વિચાર મર્દનો છે. ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ, ઝાંસીની મહારાણી અહલ્યાબાઈ, જો આદર્શ બનાવો. ફરીવાર કહું, આરીસા સામે અડધો કલાક પસાર કરો, તમારી પ્રજાને હનુમાન ચાલીસા શીખડાવો, ગીતાના. હમણાં ઘનશ્યામને એ દીકરીઓ કેટલા શ્લોક બોલતી હતી, અર્થ નો આવડે કાંઈ નહીં, શીખડાવો, હનુમાન ચાલીસા શીખડાવો. મશીન તરીકે નહીં, મિશન તરીકે કામ કરે એમ શીખડાવો. પાવડરના ડબલા વાપરી અને કબાટ કપડાના ભરવા કરતાં કોઈક ગરીબ દીકરીને હાથમ આઠમ ઉપર એક જોડી કપડાં લઈ દઈને પુણ્ય કમાવો. બેટરી ચાર્જ કરો માણસાઈની, કાંઈક આપીને રાજી થાવ. ગામડે જાઓ તો ઘરના ગામના ગરીબ માણસોને અનાજ લઈ દો. એવું કરો. એ જીવન છે, એ જીવંત જીવન છે, એ જીવનનું અમૃત પીધું કહેવાય. કચ્છી પ્રજામાં એ તાકાત છે. કચ્છ જો માડું સવા લાખ રે પાંજો કચ્છ, કચ્છની એ તાકાત છે. મારો પ્રેક્ટિકલ અનુભવ છે. હું નારાયણ સરોવર પેદલ ગયો છું આઠ દસ વખત. તમે કરો એવું. વડીલોને અનુભવની વાત કરું, અમે કે આમ હતા ને આમ, એ રવા દ્યો, અનુભવ આપો. વ્રસ્તા ગ્રસ્તાશ્રમમાં વાનપ્રસ્થ.